નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા. જોઈએ આજના સમાચાર. ભુજ માંડવી હાઈવે તથા દેશલપર નલિયા હાઈવે ઉપર દબાણો હટાવાયા. ભુજ માંડવી હાઈવે રોડ ઉપર થયેલ દબાણો રવિવારે તંત્ર દ્વારા હટાવાયા હતા. લોટસ કોલોની, માંડવી હાઈવે રસ્તા, રેલવે લાઇન પાસેના નડતર ઉપર કાચા પાકા બાંધકામો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હટાવાયા હતા. ધાર્મિક સ્થાનને નુકસાન ન થાય તે ધ્યાને રાખી તંત્ર દ્વારા આજુબાજુના દબાણો હટાવ્યા હતા. ખારી નદી વિસ્તારમાં દબાણો હટાવાયા હતા તેમ તંત્ર દ્વારા જણાવાયું હતું. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
બીજી તરફ દેશલપર નલિયા રાજમાર્ગ ઉપર પણ દબાણો ઉપર બુલડોઝર ફરાવવામાં આવ્યું હતું. વિભા પરથી રોહા, સુમરી, મોસુણા પાસે નવ પાકી હોટલો સહિત દબાણ થયેલ ત્યાં તોડી પડાયેલ હતા અને અગિયાર હજાર સાતસો ચોરસ મીટર જમીન, જે સિત્તેર લાખથી વધુ કિંમતની થાય છે, તેના ઉપર nakhtrana પ્રાંત અધિકારીની હાજરીમાં દબાણો હટાવાયા હતા. આમ ભુજ તથા nakhtrana પ્રાંત વિસ્તારમાં આવેલ દબાણો દૂર કરાયા હતા. ભુજ પ્રાંતના કહેવા મુજબ હજુ પણ કોમર્શિયલ દબાણો હટાવવામાં આવશે. ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. આજે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.